નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ 9 ગુજરાતીમાં આપનું સ્વાગત કરું છું. માં ભગવતી, માં શક્તિની આરાધનાનું પર્વ એટલે નવરાત્રિ. નવરાત્રિની અંદર માતાજીના જે ભક્તો છે કેવી રીતે માં ભગવતીની પૂજા અર્ચના કરતા હોય છે, કરવામાં આવી રહી છે. આજે તમામ જે બાબતો છે તેની આજે આપણે ચર્ચા કરવા માટે ઉપસ્થિત થયા છીએ. ત્યારે આપણા સ્ટુડિયોની અંદર ઉપસ્થિત છે સાહિત્યકાર અને શિક્ષણવિદ તરીકે સમગ્ર પંથકમાં અને રાજ્ય લેવલે જે મોટું નામ ધરાવે છે એવા મહેશભાઈ ગઢવી. સ્વાગત છે સાહેબ આપનું અમારા સ્ટુડિયોમાં. સાહેબ, આપણે એ વાત કરીએ છીએ, આજના પવિત્ર દિવસે આજે આપણે ભેગો થવાનો અહીંયા જ્યારે એક મોકો મળ્યો છે, સાથે સાથે આપણે એ પણ ચર્ચા કરવી છે કે આ મા ભગવતીની આરાધના કરવાના, પૂજા અર્ચના અને ભક્તિ કરવાનો જે આ પર્વ છે નવરાત્રિ, તો સાહેબ ખરેખર જે નવરાત્રિનું હાલનું જે પર્વ છે અને પરંપરાઓ આ પર્વની અંદર ક્યાંક ને ક્યાંક સાહેબ લુપ્ત થતી જાય એવું મને લાગી રહ્યું છે. શું કહેશો સાહેબ?
રાજુભાઈ, તમારા નવરાત્રિની બધા જ મિત્રોની શુભેચ્છાઓ. નવરાત્રિના મંગલ પ્રસંગે ન્યૂઝ 9 ગુજરાતીના મંગલ પ્રારંભે સમગ્ર ન્યૂઝ 9 ગુજરાતી ચેનલને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. વિકસો, વિસ્તરો અને માની કૃપા કાયમ રહે એવી શુભેચ્છાઓ, મંગલ કામનાઓ. સૌપ્રથમ માની આરાધનાનું પર્વ છે ત્યારે પ્રાર્થના કરીએ માની. તું આદ્ય અનંતમ સૃષ્ટિ સૃજંતમ પ્રલય કરંતમ પોખંતમ દાનવકુલ હંતમ ચરિત અનંતમ તું જગતંતમ વર્તંતમ અવતાર ધરંતમ તું ભગવંતમ હિંમતવંતમ હલકાળી ઓખા ધરવાળી દેવ ડઢાળી જય મોગલમાં, જય મોગલમાં, જય મોગલમાં મચ્છરાળી એવી માની ચેતનાને વંદન. રાજુભાઈ, તમારો સરસ સવાલ છે. નિયોન લાઇટ અને સોડિયમ લાઇટના અંજવાળામાં ગુજરાતનો ગરબો ક્યાંક ખોવાતો જતો હોય એવું લાગે છે. મેઘાણીની કર્મભૂમિ એવું આ બોટાદ છે અને આ જિલ્લા મથકે તમારી ચેનલનો મંગલ પ્રારંભ છે ત્યારે મારે એમ કહેવું છે કે મેઘાણીજીએ વર્ણન કરતા એવું કહ્યું છે કે નવરાત્રિના નવલા દિવસોનો મંગલ પ્રારંભ થાય અને રાતના નાની નાની દીકરીઓ માથે ગરબો લઈ, દીકરાઓ છે એ હાથમાં ઘોઘો લઈ અને ઘરે ઘર સુધી ફરતા હોય અને શક્તિ આરાધનાનું, વ્યક્તિમાં રહેલી શક્તિનું દર્શન કરવાનું જાણે એક અમૂલ્ય અવસર હોય એવી રીતે એ ગરબો લઈને નાની દીકરીઓ જ્યારે નીકળે ત્યારે મેઘાણીજી લખે કે આખું આભ જાણે ધરતી પર આવતું હોય ને એવું દર્શન થતું હોય. એની જગ્યાએ આજે પરંપરાગત ઉજવાતી શક્તિ આરાધના, કળોના થાપન થાય, ફળાની સામે માથાબોળ નાય અને અઢારે વર્ણના લોકો ગરીબથી લઈ અને તવંગર સુધી પોતાની શક્તિ મુજબ માની આરાધના કરતા હોય, એ આપણી ઉજળી પરંપરા. એની જગ્યાએ ક્યાંક આધુનિકરણના નામે, ક્યાંક પરિવેશના પ્રદર્શનના નામે ક્યાંક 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 વિકૃતિઓનું દર્શન થાય છે. પણ આ બધાની વચ્ચે એક આશા એટલી છે અને એ આશાવાદ એ છે કે આજ પણ એ નિમિત્તે પણ માની આરાધના કરી અને માની આરતીઓ અને પૂજન કરી અને લોકો જ્યારે આ મંગલ પ્રારંભ કરી અને 9 દિવસનો આ ફેસ્ટિવલની ઉજવણી કરે છે, ત્યારે નવરાત્રિના મંગલ પર્વે આ લુપ્ત થતી આપણી પરંપરાને જીવંત રાખવાનો વિવિધ માધ્યમોથી પણ પ્રયત્ન થઈ રહ્યા છે. આશાવાદ છે. ત્યારે આપણે એવું ઈચ્છીએ, પ્રાર્થના કરીએ માને કે અમારામાં પરંપરાની સાથે આધુનિકરણનો સમન્વય થાય અને એમાં સંસ્કૃતિ વધારે ઉજાગર બને, એના માટે અમે નિમિત્ત બનીએ, આવી ચેનલો પણ નિમિત્ત બને એવી પ્રાર્થના.
તો એક વાત મારે એ પણ મને પ્રશ્ન છે કે આપણી જે પરંપરાઓ અને ખાસ નવરાત્રિ, વર્ષની અંદર સાહેબ કેટલી નવરાત્રિ આવે છે અને એમાં ખાસ કરીને જે આ આસોમાં જે નવરાત્રિ આવે છે એની અંદર ખાસ જે આ ગરબાનું આયોજન થતું હોય છે, ગરબા લઈ દાંડિયા રાસ લઈ અને માની ભક્તિ કરે છે. તો વર્ષના જે અન્ય જે નવરાત્રિ આવે છે તો આજ આસોમાં આજ માસમાં આ નવરાત્રિ ગરબાનું આયોજન કેમ છે?
આપણી ત્યાં મુખ્યત્વે 3 નવરાત્રિ વર્ષ દરમિયાન આવે. ચૈત્રી નવરાત્રિ, અષાઢની નવરાત્રિ જેને ગુપ્ત નવરાત્રિ પણ કહેવાય છે, અને આસોની નવરાત્રિ. આ ત્રણેય નવરાત્રિઓ દરમિયાન આપણે ત્યાં પૂજનના વિવિધ પ્રકારો છે. પૂજન, અર્ચન, શ્રવણ, નર્તન, આવા જુદા જુદા માધ્યમોથી પૂજા થતી હોય છે. શક્તિ ઉપાસકો માટે ચૈત્રની નવરાત્રિ છે એ આરાધના અને ઉપાસના અને શાસ્ત્ર વાંચનનો પણ મહિમા છે. જ્યારે અષાઢની છે એ માત્ર શક્તિ તત્વ સાથેનું સંધાન કરી અને સાધકો છે એ માના છોરો છે એ માની આરાધના કરતા હોય છે. પણ સમગ્ર સમાજ આસોના નવરાત્રિની સાથે સાથે એક તહેવારોની પરંપરા પણ જોડાઈ જાય છે. શ્રાવણ જાય પછી ભાદરવામાં શ્રાદ્ધ પક્ષ આવે, ત્યાર પછી નવરાત્રિ આવે, ત્યાર પછી દશેરા આવે, ત્યાર પછી દિવાળીના દિવસો, એટલે ઉત્સવનો પ્રારંભ છે એ નવરાત્રિથી શરૂ થઈ જતો હોય છે. અને આ દેશના ચિંતકોએ કહ્યું છે કે વયમ અમૃતસ્ય પુત્રા અને ઉત્સવ પ્રિય જનાહા, આપણે સૌ ઉત્સવના પ્રિય માણસો છીએ. એટલે દરેક પોતાની ભાવનાઓ વિદવજનો, ઋષિઓ, મુનિઓ સ્તોત્રો દ્વારા, ચારણ કવિઓ છે એ છંદો અને કવિતા દ્વારા માની આરાધના કરે તો સામાન્ય લોકો છે એમનો પ્રત્યેક લાગણીઓ અને ખાસ કરીને એનો આનંદ છે એ નર્તન દ્વારા વ્યક્ત કરતા હોય. અને ગુજરાતની પ્રજા, ખાસ કરીને ગુજરાતની પ્રજામાં નર્તન એ કેન્દ્ર સ્થાને છે, એટલા માટે કે ગુજરાતનો ગરબો, ગુજરાતના રાસ, ગુજરાતના લોકરાસ, ગુજરાતના વિવિધ નર્તનના પ્રકારો છે, એ હુડો સહિતના લોકરાસો છે, એ વિશ્વ પ્રસિદ્ધ છે. એટલે એ નર્તનના માધ્યમથી શક્તિ આરાધનાનો આ એક જબરજસ્ત પ્રયત્ન અને પૂજન અર્ચનની એક વિધિ નર્તન દ્વારા, કોઈ કવિતા દ્વારા કરે, કોઈ શબ્દ દ્વારા કરે, કોઈ ધૂપદીપ દ્વારા કરે, તો કોઈ નર્તન દ્વારા કરે.
સાહેબ, ચોક્કસ તમે વાત કરી જે નવરાત્રી આપણી પરંપરા જળવાઈ રહી છે, ક્યાંક થોડી લુપ્ત થતી જાય છે પણ જળવાઈ રહી છે, એમાં આધુનિકરણ ભળ્યું છે સાહેબ, 100%ની વાત છે. ત્યારે આપણને ઘણા બધા એવા કિસ્સા પણ આપણે સાંભળ્યા છે, જાણવા મળી રહ્યા છે કે આ નવરાત્રી દરમિયાન ક્યાંક ને ક્યાંક આધુનિકરણની સાથે સાથે આપણી જે સંસ્કૃતિ છે એ સંસ્કૃતિને આપણી છબી ખરાબ થતી હોય એવા પણ ઘણા બધા કિસ્સાઓ સાહેબ આપણે આ નવરાત્રી દરમિયાન ભૂતકાળમાં આપણે સાંભળ્યા છે. શું કહેશો સાહેબ?
સમાજમાં સારાપણાની સાથે સુરી કે દેવી વિચારધારાની સાથે આસુરી વિચારધારાઓ પણ ક્યાંક તો હોય જ, કેમ કે પેલી ન હોય તો આ પેરેલલ ચાલતી ન હોય ઘટનાઓ. મનોવિકૃતિ છે એ આસુરી વિચારનો પ્રાદુર્ભાવ છે. આ વિકૃતિના ફળ સ્વરૂપે ક્યાંક વિકૃતિઓ પોસાતી હોય, પણ એના માટે મને એવું લાગે છે કે સમાજશાસ્ત્રીઓ, શાસન અને સમગ્ર સમાજે એને માટેની કેટલીક જાગૃતિઓ રાખે. પણ કાયમ હું એક વાત કરું છું કે બહેનો દીકરીઓ ભૂતકાળમાં જ્યારે ઉમરાવાળા ઘર હતા ત્યારે રૂમનો કચરો વાળે, ઓરડાનો કચરો વાળી અને એમાં જો રૂપિયો રોકડો હોય તો એ ઉમરા ઉપર ખંખેરીને રૂપિયો લઈ લે અને કચરાને બહાર કાઢે. મારે એવું કહેવું છે કે આ બધું વળાતું હોય ને એના વચ્ચે રૂપિયા જેવી જે આપણી ઓરિજિનલ પરંપરા છે ને, મૂળ સંસ્કૃતિ, એને ખંખેરીને જાળવી રાખવી ને એ સૌ સમગ્ર સમાજની જવાબદારી છે. પણ રામ હોય એ જ વખતે રાવણ હોય, પણ જેમણે અમૃત તરફ જવું છે ને એને રામને યાદ રાખવાને, રાવણને ભૂલવાના રહે. આ વિકૃતિઓ પોસાય નહીં એનું ધ્યાને રાખવું જોઈએ, પણ ઓલા રૂપિયાને ખંખેરીને લઈ લેવાય એમ આપણી પરંપરાનું જતન કરવાની જવાબદારી સમગ્ર સમાજની.
દાંડિયાના પ્રોગ્રામો થતા હોય છે, કંઈક હિન્દી ફિલ્મના ગીતો સમજ્યા, પણ સાથે સાથે આ ગીતોની હારે ડાન્સના ગીતો આવું બધું પણ આવતું હોય છે. તમારી દ્રષ્ટિએ કેટલો વ્યાજબી?
હું એવું ચોક્કસ કહું છું કે સાહિત્ય કે કલાનો કોઈ પણ પ્રકાર હોય, એક ભજન દ્વારા ઈશ્વરની આરાધના થતી હોય, એની સાથે કોઈ ફિલ્મ ગીત દ્વારા પણ સત્યમ શિવમ સુંદરમ કદાચ ગવાતું હોય, પણ અગત્યનું માધ્યમ નથી, અગત્યની વૃત્તિ છે. તમે કેવી વૃત્તિથી નર્તન કરો છો? તમે માને ધ્યાનમાં રાખી નર્તન કરો. મારે એક જ કહેવું છે કે એક મીરાના પદ ઉપર કોઈ એક દીકરી નર્તન કરે તો એ નર્તનમાં આપણને મીરાબાઈનું દર્શન થશે, અને કોઈ એ દીકરી ફિલ્મના ગીત ઉપર કરશે તો એના કમરના વળાકો જોતા વિકૃતિ પેદા થશે. જોનાર અને કરનાર બેની વૃત્તિ બહુ મહત્વની છે. આપણે અહીંયા શક્તિને કેન્દ્રમાં રાખી અને નર્તન કરવું જોઈએ કે જેના કારણે માનો રાજીપાને પાત્ર થાય અને સંસ્કૃતિનું જતન થાય.
સાહેબ, નવરાત્રી મહોત્સવને લઈને આમ તો રાજ્ય સરકાર દ્વારા પણ ઘણી બધી એસઓપી પણ જાહેર કરેલી છે, જેના કારણે ભૂતકાળમાં જે અઘટિત ઘટનાઓ જે ઘટી છે તેના તકેદારીના ભાગરૂપે હાલમાં પણ રાજ્યના ગૃહમંત્રીએ આ નવરાત્રી પર્વને સવારના 5 વાગ્યા સુધીની મંજૂરી પણ આપી છે. આ બધું આમ તમે શું માનો સાહેબ?
હું એવું માનું છું કે સમાજમાં મૂલ્યોનું પ્રસ્થાપન થાય ને તો આ બધા નિયમો ગૌણ બની જતા હોય છે. અગત્યની વાત એ છે કે પરિવારમાં સંસ્કારોનું સિંચન થાય, દીકરીની જવાબદારી જાતે સંભાળતી દીકરી થઈ જાય તો પછી કાયદાઓની બહુ જરૂર નથી રહેતી. પણ મોટી કરુણતાની વાત એ છે કે પશ્ચિમના વાયરાઓ જે એવી રીતે ફૂંકાયા છે કે જે વાવાઝોડાની વચ્ચે પરિવારોની પણ એટલી જ મોટી જવાબદારી બનતી જાય છે ડે બાય ડે કે એમણે પળે પળે સંસ્કારોનું સિંચન કરવું જોઈએ. માત્ર એના ઉપર રિસ્ટ્રિક્શન રાખવા એ પછીનો મુદ્દો છે, પણ પહેલા એના સંસ્કારોનું સિંચન થાય એના માટે શાસન દ્વારા અને સમાજના પ્રત્યેક વિભાગો દ્વારા એના માટે પ્રયત્ન થવો જોઈએ.
ચોક્કસથી સાહેબ, પોતાનું જે સંતાન છે એ સંતાનને કેવા પ્રકારનું આખું જે માર્ગદર્શન છે પોતાના વાલીઓએ જ આપવાની હોય છે. આપની વાત બિલકુલ સાચી છે સાહેબ. મારે એ પણ પૂછવું છે આપને કે જે આ ખાસ કરીને નવરાત્રિમાં આજનો પ્રથમ દિવસ છે સાહેબ, એક તમે તો સાહિત્યકાર પણ છો, એક શિક્ષણવિદ છો, નવરાત્રિને લઈ અને એક સમાજને કંઈક રાહ ચીંધે એવો કોઈ પ્રસંગ મારે આપની પાસે સાંભળવો છે ટૂંકમાં.
મારે અનેક પ્રસંગો છે, પણ મારે ખાસ કરીને એમ કહેવું છે કે સમગ્ર વિશ્વનો સૌથી મોટો ડાન્સિંગ ફેસ્ટિવલ, નૃત્ય મહોત્સવ, વિશ્વનો સૌથી મોટો. તો રાજુભાઈ કહેતા આનંદ થાય કે ભારત કેવી ધરતી છે. ચંદન હૈ ઇસ દેશ કી માટી, તપોભૂમિ હર ગાંવ હૈ, યહાં તો હર બાલા દેવી કી પ્રતિમા, યહાં બચ્ચા બચ્ચા રામ હૈ. હિમાલય અને ગંગાની સંસ્કૃતિ જેની નસ નસમાં વહે છે એવી આ ભારતની સંસ્કૃતિ. અને એ ધરતી પર આવડો મોટો નૃત્ય મહોત્સવ માને કેન્દ્રમાં રાખીને જગતજનની અખિલ બ્રહ્માંડ ભાંડોત્રી માનું આરાધના કરતા હોય, ઘરે ઘરમાંથી ધૂપલા ધમકતા હોય, આડી વાટની દિવેલોમાં એની આડીવાટના દીવા ઝગમગતા હોય, એમાં દિવેલ પૂરાતા હોય, એમાં શ્રદ્ધા અને વિશ્વાસના દિવેલ પૂરાતા હોય અને માની આરાધના થતી હોય, આવડો મોટો ફેસ્ટિવલ. અને એ જ્યારે એવડો મોટો ફેસ્ટિવલ થઈ રહ્યો તો એનું કારણ શું? કે અમેરિકાવાળા કેમ ન કરી શકે? આપણા કરતા વધારે વસ્તી ધરાવતો ચીન દેશ છે, એ શા માટે ન કરી શકે? તમારો બહુ મૂલ્યવાન પ્રશ્ન છે, ત્યારે મારે કહેવું પડે, મને આનંદ થાય આ વાત કરતા કે સમગ્ર આપણી આદ્ય શક્તિઓની જે પરંપરા છે, શિવ અને શક્તિ, સનાતન ભારતીય સંસ્કૃતિમાંથી પ્રવાહ વહેતો થયો, એ બહુ લાંબો ઇતિહાસ છે. પણ ત્યાંથી લઈ અને પછી આપણા લોકો સુધી વિસ્તરેલો આ તહેવાર છે. આ આરાધનાનો તહેવાર એ લોકો સુધી વિસ્તરેલો છે. તો એનું કારણ શું છે? તો એનું એક જ કારણ છે કે 9 લાખ લોબડિયાળીઓ ધરતી પર આવી, ચારણ જોગમાયા સ્વરૂપે આ ધરતી પર આવી અને દરેક કુળમાં, દરેક જ્ઞાતિમાં તમે જોશો તો એ એક ચારણની દીકરી છે એ મોગલ સ્વરૂપે પૂજાતી છે, એક જેતબાઈ સ્વરૂપે પૂજાતી છે, ક્યાંક ખોડિયાર તરીકે, ક્યાંક મોમાઈ તરીકે, ક્યાંક બૂટ તરીકે, ક્યાંક બેચરાજી તરીકે, ક્યાંક હિંગળાજ તરીકે. શક્તિ તત્વ એ સમગ્ર લોક હૈયામાં આસ્થાનું કેન્દ્ર, ઉર્જાના કેન્દ્રો છે. જ્યારે આ શક્તિના સ્થાનકો છે અને ઘરે ઘરે મઢ છે, ઘરે જ્ઞાતીય જ્ઞાતીય મઢ છે ને એમાં શક્તિ તત્વ પૂજાય છે. એ શક્તિ તત્વના આરાધનાના દિવસો એટલે આ નવરાત્રીના દિવસો. તો વિશ્વના કોઈ દેશોમાં આવડો મોટો ન બન્યો અને આપણો તહેવાર કેમ આમ બન્યો? કારણ કે અમારે 9 દી માને રાજી કરવી છે, અમારે મા પાસે કાલાવાલા કરવા છે. એમ કરીને 18 વર્ણના લોકો છે એ સામૂહિક રીતે કે વ્યક્તિગત રીતે કે જ્ઞાતિગત રીતે કે કૌટુંબિક રીતે બધા એકઠા થાય. માની હા હવા હા મજૂરી કરનારો માણસ છે તો માથા બોળ નાય અને સાંજે જઈને મા પાસે આડી વાટનો દીવો કરશે. એની પાસે કોઈ સુવિધા ન હોય તો પણ એ લોકો મા પાસે જઈને આરાધના કરશે. એક હવા વેંતના ફળાની અંદર 9 લાખ લોબડિયાળી જાણે પોતાનું અખિલ બ્રહ્માંડ હાંગો પીને બેઠી હોય ને એવું લાગે. નવરાત્રી આવે ત્યારે તમને કેવું લાગે રાજુભાઈ? અમને કહેતા આનંદ થાય. એક ચારણ તરીકે મને કહેતા એક પંક્તિ કહેવી ગમશે કે આવે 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 મોગલ આવે આવે રે. આ આવે છે પણ કેવું આવે છે? આબ માંડવેથી ઉતર્યું અને ફરકે નવલખ લોબડિયું. આમ જાણે 9 લાખ લોબડિયાળું લઈને માતાજી છે ગરબે રમવા જયારે ધરતી પર આવે ત્યારે કેવું લાગે કે આબ માંડવેથી ઉતર્યું અને ફરકે નવલખ લોબડિયું અને વરદ હસ્તમાં શોભે કેવી આશીષ દેતી આંગળીયું. માં આવે તો છે પણ 9 લાખ હારે લઈને આવે છે અને પછી ધરતી પર આવે ત્યારે હાથ આમ રાખે છે અને એમાં જે આ વરદ એટલે વરદાન આપતો હાથ, એ તમારા મારે સુખાકારી માટે એ માનો હાથ આમ થાય. અને પછી એ માં ક્યાં રમતી ભાળે? એ ચાચરના ચોકમાં રમતી હોય, નાનકડા ગામડાના ગોખમાં રમતી હોય, નાનકડા મઢમાં રમતી હોય, કોઈની લટમાં રમતી હોય, કોઈના કાપડે રમતી હોય. એ માં જે દિવસે આવે ને ત્યારે બીજે ક્યાં રમે કે છંદ ચરજ થઈ ચારણ જીભે રમતી રમતું રે, આવે જાવે આવે મોગલ આવે આવે રે. ઈ 9 લાખ જયારે આ રમવા માટે આવે એવી ભાવનાઓ સાથે ઘરે ઘરેથી નાની દીકરીઓ માથે ગરબા લે, કોઈ હાથમાં દાંડિયા લે, કુટુંબ ભેગું થાય, ગામ ભેગું થાય, સમાજ ભેગો થાય. એના સ્વરૂપો બદલાયા છે પણ શક્તિ આરાધના કેન્દ્રમાં છે. અને પછી જગતનો મોટા મોટો કહી શકાય એવો નૃત્ય ફેસ્ટિવલ 9 9 દિવસ સુધી માની આરાધના થાય. જ્યોતે પ્રલંબા જુગદંબા આદિ અંબા ઈશ્રી બદનમ જળંબા ચંદ બંબા તેજ તંબા તું કરી અને હોતે હથાકંબીર હાકમ બજે ડાકમ બમણી જગમાય પરચો દીઠ જાહર અને રાસ આવડ રમણીજી રાસ આવડ રમણી છંદ ચરજ થઈ ચારણ જીભે રમતી રમતું. આવી જોગમાયાનું વિશ્વનો મોટા મોટો કહી શકાય એવો નૃત્ય મહોત્સવ આજે આ 9 દિવસ દરમિયાન આપણને સૌને માને રાજી કરવાના ભાગ સ્વરૂપે મળે છે.
સાહેબ, ગરબો એ ગરબો સાહેબ કે છેવાડાના ગામડામાંથી પણ આ ગરબો હોય છે અને શહેરના મોટા શહેરોની અંદર પણ આ ગરબો હોય છે. છેવાડાના ગામડામાં માણસ મજૂરી કરી અને પોતાનું પેટીયું રળતો હોય છે સાહેબ, અને રાત્રે જ્યારે નવરાત્રિ હોય ત્યારે એ માને યાદ કરે છે અને કરોડોપતિ પણ માને યાદ કરે છે. આ બાબતની અંદર સાહેબ એક આ જે ગરબો છે એ સામાજિક સમરસતાનો એક સંદેશો લાવે, શું કહેશો?
તમે સામાજિક સમરસતાની વાત કરી તો મને હું ગૌરવ સાથે મંચ પરથી કાયમ કહેતો હોઉં છું અને આજ કહેતા મને આનંદ થશે કે આ ગરબો છે એ સામાજિક સમરસતાનું પ્રતીક માત્ર કહેવાથી નથી, પણ એના માટે શું કારણભૂત છે કે એક નાનકડો પ્રસંગ કહેતા મને આનંદ થશે. વાળોવડ નામનું મધ્ય ગુજરાતનું ગામ છે, મને આનંદ થશે કે એનો પણ ઉલ્લેખ કરતા જે કીર્તિદાન ગઢવીનું વતનનું ગામ છે, ત્યાં એક 9 લાખનો થડો છે. ચારણની તમામ શાખાઓના ચારણોનું ત્યાં વસવાટ છે, ઇતર વર્ણના પણ લોકો વસે છે. ટૂંકમાં કહી દઉં તો ત્યાં એક શાસક દ્વારા, મહિલા શાખાના એક શાસક દ્વારા બહેનો દીકરી ઉપર કુદ્રષ્ટિ થતી, બહેનો દીકરીઓના શિયળ લૂંટાતા, અરેરાટી થઈ જતી, આતંકિત અવસ્થામાં સમગ્ર સમાજ જીવતો. એ વખતે ચારણની એક દીકરી યુવાની માજી પગ માંડે ન માંડે, એ વખતે એ ચારણની દીકરી, ટૂંકમાં કહી દઉં તો એ રોજ મહીસાગરના કાંઠે એક નાનકડા માતાજીના સ્થાનક પાસે દીવાધૂપ કરવા જાય. એ વખતે આજુબાજુના કોળી સમાજના જે લોકો અહીંયા મહીસાગરના કાંઠે રહેતા ઈવડા એ લોકો એ માતાજીને જ્યારે પગે લાગવા આવે, એ જેતબાઈ નામની લાખા મેળુની દીકરી, અને પગે લાગવા આવે ત્યારે એને કંઈક સાફસૂફ કરી દે, એની વાટું એને વણી દે, એમાં ઘી નાખે. એ કોળી શાખાના બારૈયા અટકના કોળી શાખાના વાળોવડના ઈવડાઈ કોળી સમાજના લોકો માને આ વર્ષોથી ચાલતો ક્રમ હતો. એ નાની એવી દીકરી હતી ને જુવાન થઈ અને પછી બધા બહેનો, એ તો બહુ જાણીતો ઇતિહાસને જાણીતી વાર્તા છે, લોકવાર્તા છે, એમાં લાંબુ નથી જવું, પણ મારે જે 18 વર્ણ કેમ જોડાય છે એની વાત કરવી હોય તો એ દીકરી એ રાજાને ઉથાપે છે, એની આખી ઘટના છે. પણ એ ઉથાપ્યા પછી માતાજીએ ચારણ જોગમાયા શા માટે સમાજમાં પૂછાય? વચ્ચે એક બીજી વાત કરી દઉં કે શા માટે પૂજાય છે, કે એટલા માટે થઈને કે 9 લાખ લોબડી આવ્યું જ્યારે જ્યારે ધરતી પર આવી ત્યારે સમાજમાં થતી પીડાને દૂર કરવા, કોકના આહુડા લૂસવા માટે ધરતી પર આવી. ખોડિયાર છે 18 પાદરના મહારાજાના ભાલે બે અને બેઠા પછી એને 18 પાદર આપી દે ખોડિયારી. આપ્યા પછી ખોડિયારે એમ નથી કીધું કે મારો નીલમબાગમાં એક રૂમ રાખજો, કારણ કે એ તો એના નેરડામાં આવીને જ તે જ્યારે સમાજને આપવાનું કામ કરે એ ચારણ જોગમાયા છે. એ ચારણ જોગમાયા એ પછી માન મહિડાને ઉથાપી નાખ્યો અને ઉથાપી નાખ્યા પછી ઓલા કે આ રાજ કોને, 24 ગામનું રાજ હતું, એ રાજ કોને આપવાનું? તે દિવસે એને કોઈ ચારણને નહોતું આપ્યું. એને એમ કીધું હતું કે અમારા સોરું છે ને બારૈયા શાખાના જે કોળી, ઈવડે એ કોળીઓએ અમે એની સેવા કરી છે, માના સોરું છે એટલે એ 24 ગામનું રાજ્ય જેતબાઈએ તિલક કરીને બારૈયાને આપીને કીધું હતું, અને બારૈયા શાખાના કોળી પણ એને પૂજે. જેટલા વાગડિયા આહિર છે એના કુળદેવી જેતબાઈ, મેળુ શાખાના તમામ ચારણોના કુળદેવી પણ જેતબાઈ. અને એ જેતબાઈ અત્યારે 18 વર્ણમાં પૂજાય છે. શા માટે પૂજાય છે કે ચારણ જોગમાયાઓ જ બધી જગ્યાએ છે. બૂટ બલાળને બેચરા છે તો બહુચરાજી છે એ ચુવાણના ચોકમાં હોય, તો બૂટમાં અણેજમાં બિરાજતા હોય, બલાળમાં ભાવનગર પાસે ભંડારીયા પાસે બિરાજતા હોય, તો એ બાપન દેથાની ચારણની ત્રણેય દીકરીઓ છે એ હજારોની આસ્થાનું કેન્દ્ર છે. એવી મામા છે, બૂટ છે, બલાળ છે, કરણી છે. કરણી કો આગે કરી પીછે ધરીએ પાँવ વેરી વશિયલ વાઘરો દુશ્મન કો લગે ન દાવ. જે ખોડિયાર છે એ ભાવનગરના મહારાજાની કુળદેવી હોય તો એ દલિતોના કુળદેવી હોય, કોળીના કુળદેવી હોય, પટેલ સમાજમાં કાગવડમાં લેવા પટેલના કુળદેવી હોય, તમે જ્યાં જુઓ ત્યાં 18 વર્ણ. આ 18 વર્ણને જોડવાનું કામ કોઈ કરતું હોય ને તો એ શક્તિ તત્વ કરે છે. અને શક્તિ તત્વ છે આદ્ય શક્તિઓથી લઈ અને એ અંશો જે ધરતી પર સમયે સમયે અવતર્યા, એ 9 લાખ લોબડિયાળીઓ ધરતી પર આવી અને એણે સમાજને જોડવાનું કામ કર્યું. એટલે ગરીબનો ગરબો છે એમાંય 9 લાખ લોબડિયાળીઓના નર્તન દેખાય, અને કરોડપતિનો ગરબો હોય એમાંય દેખાય. ફરક એટલો છે, બે જણાએ સોરું થવું પડે એ માની શરત છે. જો સોરું થઈ જાવ તો મા પછી બધા માટે એને કોઈ દી મારો તારું હોતું નથી. અમારે એક જીતુદાન બહુ સરસ વાત કરે. કોઈ એમ પૂછ્યું કે રાજાઓને કેટલા જાડેજાઓને આશાપુરાએ હાલાર આપી દીધા, કરણીજીએ રાઠોડાને બધાને આપ્યું, 18 પાદર ભાવનગરના મહારાજાને ખોડિયાર આપ્યું, આવું બધા જ બધું આપ્યું. ચારણોને શું આપ્યું એમના ઘરે જઈને માથે? તો ચારણોને શું આપ્યું? એક કે રાજા એના દીકરાને નો રાજ આપ્યું માતાજીએ, તો શું આપ્યું? ત્યારે ગૌરવ સાથે એમ કહે છે, એ એમ કહે છે કે અમને એક આપ્યું. શું આપ્યું? કે માએ અમને એક વચન આપ્યું હતું કે જ્યારે જ્યારે ધરતી પર હું મનુષ્ય દેહ અવતાર લઈશ ને તેથી ચારણનું ખોડું ચારણનું ખોળ્યું હશે, આટલું આપ્યું, આનાથી આ વધારે શું બીજું આ મળી શકે અમને? અમને ગૌરવ છે અમને કે આ 9 લાખ લોબડિયાળું ચારણના આંગણામાં નર્તન કરતી હોય છે અને સમાજના દુઃખ દર્દને આંસુ લૂછવાનું કામ કરતી હોય તો આ ચારણ જોગમાં એટલા માટે 18 વર્ણની આસ્થાનું એટલે શક્તિ ઉપાસનાનું આ પર્વ છે એ સમગ્ર સમાજને જોડવાનું કામ એટલા માટે કરે કે ગામના ચોકમાં 18 વર્ણની બાયુ જે દિવસે ગરબો ગાતી હોય ને તો એમાં કોઈ એમ ન પૂછે કે આ કઈ નાતની છે, એ માની છોરું છે એમ સમજીને ગરબો ગવાતો હોય. પછી ભવાઈના સ્વરૂપમાં કોઈ માની આરાધના કરે એ પણ આપણી પરંપરા છે. કોઈ ડાકલું લઈને લોકવાદ્ય લઈને કરે તો એ પરંપરા છે. કોઈ ચારણ છે ગૌમાય રથ ગમ ગમ ગૌઘર ગમ ગમ રમજમ ખમ ખમ દેવ રમાય ધ્રમ ધ્રમ પદ્રમ ઠમક મદુદ બ્રહ્મ અને બ્રહ્મ ક્રમ શમ મગર ભમે ખમ ખમ ગરખેલ પરમ ધ્રમપાલન અને ફૂલ ચોય બહોર ફળિયમ ખળસર બળસાદ પ્રગટ પ્રગટ હવે પ્રગટ ચટ ખોડલ દૈત વકટ કટ થરદળિયમ. હે મા, આસુરી તત્વોને દમન કરવા માટે અને દેવી મૂલ્યોનું પ્રસ્થાપન કરવા માટે પ્રગટ હે ખોડિયાર. આવી ચારણની જીભે પણ રમતી હોય કોઈ સ્વરૂપે અઢારે વર્ણને જોડવાનું કામ આ શક્તિ તત્વ સામાજિક સમરસતાનું ઉત્તમ સનાતન ધર્મનું ઉદાહરણ હોય તો એ આ વિશ્વનો સૌથી મોટો નૃત્ય મહોત્સવ છે.
સાહેબ, આપણે નવરાત્રી આ નવલા નોરતા મા ભગવતીને આરાધના કરવાના આજે પર્વ ચાલી રહ્યો છે ત્યારે જ આપણે અહીંયા મળવાનું છે સાહેબ. ત્યારે અમારા દર્શક મિત્રોને આપના તરફથી આ નવરાત્રિની જે કાંઈ સંદેશો છે સાહેબ એ આપજો.
વાહ, આ દેશના ઋષિએ વાત કરી છે કે યત્ર નાર્યાસ્તુ પૂજ્યંતે રમંતે તત્ર દેવતા. જ્યાં નારીની પૂજા થાય છે ને ત્યાં બધા દેવતાઓ નર્તન કરે છે. આવું આ દેશના ઋષિ કહે છે. મારે એમ કહેવું છે કે શક્તિ આરાધનાનું પર્વ છે ત્યારે સમાજમાં અતિ મહત્વનો તારો સવાલ છે અને એ સવાલ એટલા માટે છે કે સમાજને શું સંદેશ હોઈ શકે. હું કાયમ એમ કહું છું કે પ્રત્યેક સ્ત્રી તત્વમાં શક્તિ તત્વ રહેલું હોય છે. એટલે આપણા ઘરના આપણા ઉમરા પાસે બેઠેલી 80 વર્ષની ડોશી હોય, ઘરમાં પત્ની સ્વરૂપે હોય, બેન તરીકે હોય, દીકરી સ્વરૂપે હોય, મા સ્વરૂપે હોય, એ જે બહેનો દીકરીઓ છે એ બધામાં શક્તિ તત્વનું દર્શન થાય તો પરિવારમાં જો ગૃહલક્ષ્મી બનીને સંસ્કારથી રહેતી દીકરી કોઈ દી દુભાય નહીં, એનું ધ્યાન રાખવું જોઈએ. સમાજના ગુમડા જેવા વૃદ્ધાશ્રમો નિર્માણ થતા જાય છે, જે લોકો સેવા કરે છે એને વંદન. પણ એક વસ્તુ પાકી છે કે એટલે નવરાત્રીનો દિવસ છે ત્યારે એક આધુનિક કવિની પંક્તિ મન કહેતા આનંદ થશે કે ચારે ઓર જય માતાજી જય માતાજી હો રહા હૈ, ચારો ઓર જય માતાજી જય માતાજી હો રહા હૈ, ઓર આજ વૃદ્ધાશ્રમ મેં એક નઈ માં આઈ હૈ. આ સમાજનું કલંક છે. અહીંયા જય માતાજી જય માતાજી કરીએ અને આપણી માં, આપણી કોઈની માં છે અને વૃદ્ધાશ્રમમાં કોઈક હાથ પકડી અને જેણે હાથ પકડીને તમને નિશાળે મોકલ્યા એ માને હાથ પકડીને તમે જે દિવસે વૃદ્ધાશ્રમ મૂકવા જાઓ તેથી જગતજનની કોઈ દી રાજી ન થાય. તમે પૂજો છો એ રાજી ન થાય. એને રાજી કરી હોય ને તો તમારી મામાં પહેલા માનું દર્શન કરજો. એટલે ઘર આપણા ઘરના આંગણામાં આપણા ઘરમાં રહેલી વૃદ્ધ માથી લઈ બેન દીકરીઓથી લઈ અને પછી દેવળવાળી સુધી. એટલે હું કાયમ રાજુભાઈ એક વાત મારા પ્રવચનોમાં કહેતો હોઉં છું કે ઉમરે ઉઢેલી માને હાડલો લ્યો ને તો જ ચુંદડી ચડાવવા જાયજો, તો જ ડુંગરાવાળી રાજી થશે. ઉમરાવાળી રાજી થાય તો જ ડુંગરાવાળી રાજી થાય. સમાજને એટલું કહેવું છે કે જે દેશમાં નવરાત્રી દરમિયાન આવડો મોટા ફેસ્ટિવલ દ્વારા શક્તિની આરાધના થતી હોય, સ્ત્રી તત્વની આરાધના થતી હોય, એ દેશમાં બળાત્કાર થાય, એ દેશમાં ન થવાનું થાય, એ સ્ત્રીની પીડન થાય, સ્ત્રી સશક્તિકરણના પ્રોગ્રામો કરવા પડે. જે દેશમાં મા બાપમાં ચારે ધામને જોનારી આ પરંપરા છે, એની મા કે બાપને વૃદ્ધાશ્રમમાં જવાનો વારો આવે, આનાથી મોટા બીજા કલંક ન હોઈ શકે. માને રાજી કરવી હોય નવરાત્રિમાં મારે ને તમારે તમારી ન્યૂઝ 9 ગુજરાતી ચેનલના મંગલ પ્રારંભે એક ચારણ તરીકે સંદેશો આપતા આનંદ સાથે એટલું કહું કે જોજો, ડુંગરે બેઠેલી માં તો જ રાજી થાય, થડામાં બેઠેલી માં તો જ રાજી થાય, અખિલ બ્રહ્માંડ ભાંડોત્રી તો જ રાજી થાય કે ઘરમાં રહેલું માતૃ તત્વ છે ને દુભાય નહીં, એનું ધ્યાન રાખવું. આનાથી મોટો બીજો સંદેશ ન હોવો જોઈએ. સમાજની બધી દીકરીઓમાં બળાત્કાર ન થાય, પ્રેમના નામે ખોટા વહેમ ન પોસાય, સમાજની પરંપરાનું લુપ્ત ન થાય, એનું ધ્યાન રાખો ને તો માં રાજી થાય. આ ગરબાઓ, આ આપણી સ્તોત્ર, આપણા સ્તવન, ચારણોની ચરજો, આપણા ગરબા તો જ સાચા અર્થમાં માને રાજી કરી શકે કે જો આપણે જીવવાનો પ્રયત્ન કરી, સુંદર પ્રયત્ન અને જ્યારે તમારા દ્વારા થયો છે ત્યારે તમને ખૂબ ખૂબ અભિનંદન. સૌ સમાજને એક જ પ્રાર્થના, શક્તિ તત્વ પ્રત્યેક સ્ત્રીમાં માનું દર્શન કરીએ, સમાજમાં માનવી મૂલ્યો પ્રસ્થાપિત થાય. જોજો, આપણી માં છે ને એ તો છોરું થઈ જાવ તો રાજી જ થાય, પણ શરત એટલી છે કે પહેલા છોરું થઈ જઈએ અને છોરું થવા માટે મોટપના, પદના, પ્રતિષ્ઠાના, પૈસાના, સમૃદ્ધિના એ બધાએ ગાહડિયું છે એક બાજુ મૂકીને માના ખોળે માથું મૂકી દઈએ. જોજો, સમગ્ર સમાજની જવાબદારી છે, સંસ્કૃતિની સામે વિકૃતિઓ ન પેસી જાય, સમાજે કલંકિત ન થવું પડે. આવી ઉપાસના પદ્ધતિ છે એ ક્યાંય કલંકિત ન થાય જોવાની જવાબદારી સમગ્ર સમાજની છે. તમારી ચેનલ દ્વારા સંસ્કૃતિના પ્રચાર પ્રસારનો આ પ્રયત્ન માટે તમારી સમગ્ર ટીમને ખૂબ ખૂબ અભિનંદન. સૌને નવરાત્રિની ખૂબ ખૂબ શુભેચ્છાઓ સાથે જય માતાજી, જય મોગલ.
નવલા નોરતા મા ભગવતીની પૂજા અર્ચના અને આરાધના કરવાની આ જે નવરાત્રિનો પર્વ છે, પણ સાથે સાથે સાહેબે સુંદર મજાની જે કહી શકાય કે સંદેશો આપ્યો છે કે જે આપણે જે હું તમે જે પૂજા કરીએ છીએ એક શક્તિ છે અને આ જ શક્તિ તો તમારા ઘરની શક્તિ પહેલાં હેરાન ન થાય એનું ચોક્કસથી તમામ લોકોએ ધ્યાન રાખવું જરૂરી છે. અને એને તમે જેટલા એના આશીર્વાદ મેળવશો, એને જેટલા જ તમે સાચવશો ત્યારે જ મા ભગવતી તમારી ઉપર રાજીપો થશે. ત્યારે નવલા નવરાત્રિને લઈ કેવી રીતે મા ભગવતીની પૂજા અર્ચના કરવી જોઈએ, આપણી સંસ્કૃતિ શું છે, આ ગરબાનું મહાત્મ્ય શું છે, આ આપણો જે ઉત્સવ છે આ નવરાત્રિનો એ સમગ્ર દેશ લેવલે, વિશ્વ લેવલે કેમ પ્રખ્યાત બન્યો છે તે સમગ્ર બાબતની ચર્ચા આપણે મહેશભાઈ સાથે કરી. ફરીવાર આવી જ કંઈક વાતો સાથે ફરીવાર મળીશું. નમસ્કાર.